ઉત્તરાયણ પર્વને આડે હજુ એક પખવાડિયા કરતાં વધુ સમય બાકી છે, ત્યારે ઉત્તરાયણ પર્વની મજા માણવા માટે પતંગ રસિકો દ્વારા ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. પર્વના આડે ગણતરીના દિવસો બાકી હોવાથી સદર બજારમાં પતંગ દોરાની ખરીદી કરવા માટે લોકોનું આગમન શરૂ થઈ ગયું છે. બીજી તરફ કારીગરોએ દોરી રંગવાનું પણ શરૂ કર્યું છે, જેથી ઉત્તરાયણ ઉપર સર્જાતી ડિમાન્ડને પહોંચી શકાય.
ઉત્તરાયણનો તહેવાર નજીક આવતા જ શહેરોમાં દોરી રંગવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પતંગ રસિયાઓની માંગને ધ્યાનમાં રાખીને વેપારીઓએ અત્યારથી જ તૈયારીઓ ચાલુ કરી છે. ત્યારે Rajkot શહેરમાં આ વર્ષે બરેલીના દોરાની ડિમાન્ડ વધુ જોવા મળી રહી છે. અમદાવાદ પછી Rajkot એવું શહેર છે જ્યાં સૌથી વધુ પતંગ રસિયાઓ જોવા મળે છે. ગુજરાતભરમાં પતંગની દોરીને રંગીન માંજો ચડાવવાની વિશિષ્ટ પરંપરા છે. Rajkotમાં ભલે ઉત્તરાયણ માત્ર એક દિવસ ઉજવાય, પરંતુ આ એક દિવસ માટે લોકોમાં પતંગ ઉડાડવાનો અને અન્યના પતંગ કાપવાનો ઉત્સાહ ખૂબ જ જોવા મળે છે. Rajkot શહેરમાં આવેલા સદર બજારમાં વર્ષોથી દોરીને રંગીને તૈયાર કરતા કારીગરો આ વ્યવસાય સાથે જોડાયેલા છે. તેઓ ઉત્તર પ્રદેશના બરેલીથી ખાસ પ્રકારનો કાચ મંગાવે છે. આ કાચને બારીક ભૂકો બનાવીને તેમાં સોનામક્કી તેમજ તજ મસાલાનું મિશ્રણ પણ ઉમેરે છે. આ સંપૂર્ણ પ્રક્રિયામાં આશરે 10થી 20 મિનિટનો સમય લાગે છે. Rajkotમાં આવેલા સદર બજારમાં વેપારી બરેલીથી સ્પેશિયલ મટીરીયલ મંગાવીને દોરી રંગી રહ્યા છે. મકર સંક્રાંતિના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી છે, છતાં અત્યારથી જ બજારમાં ચહલ પહલ શરૂ થઈ ગઈ છે. જો કે આ વખતે પતંગ, દોરી વગેરે પણ ગત વર્ષની સરખામણીમાં થોડા વધુ છે.
हमारे यहाँ भी बहुत अच्छे से मनाया जाता है। हम लोग टेरेस पे जाते हैं, पतंग उड़ाते हैं, सभी लोग आते हैं घर पे, खूब मौज मस्ती होती है, बढ़िया।
पतंग काटने में मजा आता है या पकड़ने में मजा आता है, क्या?
दोनों में आता है, उड़ाने में भी आता है, पकड़ने में भी आता है, सपोर्टर बनने में भी आता है, अच्छा लगता है।
इस त्योहार से सबको बहुत उम्मीदें रहती हैं। काफ़ी मिठाइयों का त्योहार है। इस साल हम देख रहे हैं कि बहुत अलग अलग चीज़ें आई हैं। इलेक्ट्रॉनिक गिर्री हमको मिली है देखने को। काफ़ी टेक्नोलॉजी में पतंगबाजी बहुत आगे तक बढ़ चुकी है। नए कलर, नए शेड्स, इस साल पतंगों की बहुत वैरायटी है। अभी हम पहली बार ये Rajkot का मार्केट एक्सपीरियंस करने आए हैं। करीबन हमारा 5-6 हज़ार का बिल हो जाएगा आज। और संक्रांति का टाइम तो ऐसा है कि 2 दिन छत से नीचे उतरने का नाम ही नहीं लेंगे। लाइट वाली भी पतंग है, वो सब भी हम एंजॉय करेंगे। मस्त 2-3 दिन हमारा छत पे ही कटेगा।
સૌરાષ્ટ્રભરમાં પતંગ બજારમાં પતંગો મુખ્યત્વે ખંભાત, અમદાવાદ, નડિયાદ ઉપરાંત Rajkotથી જતા હોય છે. પતંગોમાં અનેક સાઇઝ અને અવનવી ડિઝાઇનની વેરાયટી આવી છે. જો કે લોકો માત્ર પતંગ જ નહીં, પરંતુ તેની સાથે બાળકોના આનંદ અને મોજ શોખની અનેક વસ્તુઓની પણ ખરીદી કરે છે.
गुजरात का ये बहुत बड़ा सिटी है Rajkot, उस हिसाब से गुजरात के ऊपर उत्तरायण का बहुत अत्यधिक महत्व है। इस त्योहार के ऊपर पब्लिक बहुत ज़्यादा खरीदारी करती है। एंड के 2-3 दिन तो ऐसे होते हैं कि मार्केट में पैर रखने की जगह नहीं होती, पार्किंग के लिए भी पब्लिक को कई आगे तक वाहन पार्क करके फिर आना पड़ता है। तमाम व्यापारियों के भी धंधा अच्छा होता है, सबके अच्छा रहता है। और उसके अलावा क्या है कि 2-3 दिन पब्लिक छत के ऊपर पतंग ही उड़ाती है, इस त्यौहार को मनाती है।
ઉત્તરાયણના અમુક દિવસો પહેલેથી સદર બજારમાં પતંગ દોરાની ખરીદી કરવા માટે ભારે ભીડ જોવા મળી હતી. 1 જાન્યુઆરી બાદથી જ દોરી અને પતંગની રિટેલ ઘરાકી નીકળતી હોય છે, પરંતુ તે પહેલા દુકાનદારોને જથ્થાબંધ ઓર્ડર આવતા હોય છે, ત્યારે આ સમયગાળા દરમિયાન તેઓ સારી રીતે કમાણી કરી લે છે. Bureau report.